સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે અહીં આપણે એક ભરતી વિશેની ચર્ચા કરવાના છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે ઘી બનાસકાંઠા મર્કેન્ટાઇલ કો-ઓપરેટીવ બેંક લિમિટેડ દ્વારા ભરતી આવેલી છે. અહીં સ્થળ છે પાલનપુર. હવે આ ભરતીનો ક્રાઇટેરિયા શું છે, લાસ્ટ ડેટ શું છે, કઈ જગ્યા પર કેટલી વેકેન્સી છે, તેની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવીને આવી અપડેટ તમને મળતી રહે. અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો એ તમે જોઈ શકો છો કે ઘી બનાસકાંઠા મર્કેન્ટાઇલ કો-ઓપરેટીવ બેંક લિમિટેડ દ્વારા ભરતી આવેલી છે. તો તમે જોઈ શકો છો કે આ બેંકનો જે ટોટલ બિઝનેસ છે એ પંદરસો કરોડથી પણ વધારે છે અને એમને નીચે જણાવેલા જે સ્ટાફ છે એના માટે ભરતી કરવામાં આવી. એ બેંકની વેબસાઇટ પર તમે જોઈ શકો છો કે આ વેબસાઇટ ઉપરથી તમે તેના કરિયર સેક્શનમાં જઈ ઓનલાઈન અરજી તમે કરી શકો છો, જો તમારી નોકરી માટે ઈચ્છુક હો તો. તો તમે જોઈ શકો છો કે ફર્સ્ટ છે બ્રાન્ચ મેનેજર, અહીં અમદાવાદ શાખા માટે છે. બીજું છે ક્લેરિકલ ટ્રેનિંગ, એ બેંકની તમામ શાખા માટે જરૂરી છે. ત્રીજા નંબરનું છે ફાઇનાન્સ ઓફિસર, એ હેડ ઓફિસ સરદારગંજ માટે છે. એના પછી જોઈએ કે IT manager, એ પણ હેડ ઓફિસ સરદારગંજ શાખા માટે જ છે. એના પછી આગળ તમે જોઈ શકો છો કે લાયકાત અને રસ ધરાવતા ઉમેદવારોએ વિગતવાર જાહેરાત બેંકની વેબસાઇટ ઉપર તમને આ આપેલી છે, તેના પર કરિયર સેક્શનની મુલાકાત કરવાની રહેશે અને અરજી કરવા માટે બેંકના પોર્ટલ ઉપર તારીખ પાંચ ચાર બે હજાર પચીસથી ચૌદ ચાર, એટલે કે તમારી લાસ્ટ ડેટ છે ચૌદ ચાર બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મૌખિક ઇન્ટરવ્યૂ સમયે ઓરિજિનલના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એની ચકાસણી માટે તમારે હાજર રાખવાના રહેશે. બીજું છે પગાર ધોરણ, લાયકાત, અનુભવ અને બેંકની નીતિ નિયમો જે છે એ તમને વેબસાઇટ ઉપર જોવા મળી રહેશે. તો ભરતી બહુ સરસ છે. જે લોકો બેન્કિંગ બેન્કિંગ સેક્ટરની અંદર કામ કરવા માગતા હોય તેમના માટે બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે. તો જરૂરથી જે આ વેબસાઇટ આપેલી છે તો આ વેબસાઇટની વિઝિટ કરજો. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.